કિન્નર અખાડાના લક્ષ્મી નારાયણ ત્રિપાઠીએ મમતા કુલકર્ણીને મહામંડલેશ્વર પદ પરથી દૂર કરવાના પ્રશ્ન પર આચાર્ય મહામંડલેશ્વરે કહ્યું કે મમતા કુલકર્ણીનું નામ શ્રી યમાઈ મમતા નંદગીરી રાખવામાં આવ્યું છે. તેઓ કિન્નર અખાડાના મહામંડલેશ્વર છે અને રહેશે તેમ તેમણે જણાવ્યું હતું. સોમવારે સવારે વસંત પંચમીના રોજ મહાકુંભના ત્રીજા અમૃત સ્નાનનો પ્રારંભ થયો છે, જેમાં દેશ અને દુનિયાભરમાંથી લાખો ભક્તો પવિત્ર સ્નાન કરવા માટે આવી રહ્યા હતા. ગંગા, યમુના અને સરસ્વતીનો પવિત્ર ત્રિવેણી સંગમ કિન્નર અખાડાના આચાર્ય મહામંડલેશ્વર લક્ષ્મી નારાયણ ત્રિપાઠી પણ અમૃત સ્નાન કરવા માટે સંગમ ઘાટ પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે મીડિયા સાથે વાત કરી હતી. મીડિયા સાથે વાત કરતા તેમણે કહ્યું કે આજે વસંત પંચમી છે અને આજે આપણે ભગવાન સૂર્યનારાયણના સ્વરૂપના સુંદર સ્વરૂપના દર્શન કરીએ છીએ. હોળીનો તહેવાર દેવી સરસ્વતીની પૂજાથી શરૂ થઈ રહ્યો છે. મમતા કુલકર્ણી વિવાદ વિશે વાત કરતા લક્ષ્મીનારાયણ ત્રિપાઠીએ કહ્યું, મમતા કુલકર્ણી આપણા મહામંડલેશ્વર છે અને રહેશે. કેટલાક લોકોએ એમને બદનામ કરવાનો પ્રયાસ કર્યો, પણ આજે અમે અમારા આખા અખાડા સાથે સ્નાન કરી રહ્યા છે. ચોવીસ જાન્યુઆરીના રોજ કિન્નર અખાડામાં જૂના અખાડાના મહામંડલેશ્વર સ્વામી મહેન્દ્ર નંદગીરી, કિન્નર અખાડાના આચાર્ય મહામંડલેશ્વર લક્ષ્મીનારાયણ ત્રિપાઠી અને અન્ય કિન્નર મહામંડલેશ્વરની હાજરીમાં મમતા કુલકર્ણી સહિત નવા છ મહામંડલેશ્વરનો અભિષેક કરવામાં આવ્યો. જો કે મમતા કુલકર્ણીને યમાઈ મમતા નંદગીરી નામ આપવામાં આવ્યું હતું. જો કે પાછળથી મમતા કુલકર્ણી મહામંડલેશ્વર બનાવવા અંગે ઘણો વિવાદ થયો હતો, જે બાદ અખાડાના કથિત સ્થાપક ઋષિ અજય દાસે મમતા કુલકર્ણીને મહામંડલેશ્વરના પદ પરથી દૂર કર્યા અને કિન્નર અખાડાના આચાર્ય મહામંડલેશ્વર લક્ષ્મીનારાયણ ત્રિપાઠીને પણ પદ પરથી દૂર કરવાની જાહેરાત કરી. Bureau report, Janadesh news.